નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, એપ્રિલ મહિનાથી સમયસર પેન્શન મેળવવા માટે આ ત્રણ પેન્શન નિયમનું ફરજિયાત પાલન કરવું પડશે મિત્રો. તો મિત્રો, આજ બપોરે બારને પિસ્તાલીસે આવ્યા છે એક મોટા સમાચાર. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે. તો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચમાં પગાર વધારા અંગે એક મોટો અપડેટ આવ્યો છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને બે વર્ષમાં પણ નહીં પણ થોડા દિવસોમાં જ પગાર વધારાનો લાભ મળશે. તો સરકારે તાજેતરમાં કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે એક મોટું પગલું ભર્યું છે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે સરકાર તરફથી એક મોટી અપડેટ આવી છે. તો એક કરોડ વીસ લાખ કર્મચારીઓને ટૂંક સમયમાં વધારાના પગારની ભેટ મળવાની છે. તો નરેન્દ્ર મોદી સરકારે કર્મચારીઓને ખુશખબર આપી છે. તો મોદી સરકાર કર્મચારીઓ માટે પણ નવો એક રેકોર્ડ બનાવવા જઈ રહી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આવી છે. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગે આઠમા પગાર પંચના કામ માટે પાંત્રીસ જગ્યાઓની વિગતો જાહેર કરી છે. તો આ જગ્યાઓ પ્રતિનિયુક્તિ દ્વારા ભરવામાં આવશે. તો કર્મચારીઓના પાંચ વર્ષના એપીઆર અને તકેદારી મંજૂર અંગે આદેશો પણ આપવામાં આવ્યા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ જાહેરાત જાન્યુઆરીમાં કરવામાં આવી હતી. તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. તો નવા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો સાતમા પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓને પગાર વધારાની ભેટ આપવામાં આવી હતી. હવે નવું પગાર પંચ બે હજાર છવ્વીસમાં રજૂ થવાનું છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સ્ટાફ ડેપ્યુટેશન પર આવશે. તો નવા પગાર પંચની કામગીરી માટે કર્મચારીઓને ડેપ્યુટેશન પર લાવવામાં આવશે. તો સ્ટાફની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી છે. તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. તો કમિશનના અધ્યક્ષ કોણ હશે, કમિશનમાં કેટલા સભ્યો હશે, આ જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી. તો આ અઠવાડિયે નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગે આઠમા પગાર પંચના કાર્ય માટે પાંત્રીસ જગ્યાઓથી વિગતો જાહેર કરી છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો સંદર્ભની શરતો પર કામ ચાલી રહ્યું છે. તો કેન્દ્ર સરકારે પગાર પંચની રચના પહેલાં તમામ હિસ્સેદારો પાસેથી સંદર્ભની શરતો પર ભલામણો માગી છે. તો કર્મચારી મંત્રાલય વતી દસ ફેબ્રુઆરીના રોજ સ્ટાફ પક્ષ અને રાષ્ટ્રીય પરિષદ જેસીએમની સ્થાયી સમિતિના અન્ય સભ્યો સાથે સંદર્ભની શરતો પર એક બેઠક યોજાઈ હતી. તો કર્મચારીઓએ તેમની માંગણીઓ ટર્મ ઓફ રેફરન્સમાં મૂકી છે. તો એવું માનવામાં આવે છે કે સરકાર આ મહિને જ તેનો અમલ કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર ડૉક્ટર એક્રોઇડ ફોર્મ્યુલાના આધારે નક્કી કરી શકાય છે. આ માટે જૂના મેટ્રિક્સનો ઉપયોગ પણ કરી શકાય છે. તો કર્મચારીઓના પગારમાં સુધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે કરી શકાય છે. જો ફિટમેન્ટ ફેક્ટર બે આવે છે તો લઘુત્તમ મૂળભૂત પગાર હવે અઢાર હજાર રૂપિયા હશે, તે વધારીને છત્રીસ હજાર રૂપિયા કરવામાં આવશે. તે જ સમયે જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નવ હોય તો મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર બસો રૂપિયા થશે. તેમજ ફિટમેન્ટ ફેક્ટર સરકાર નક્કી કરશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોદી સરકાર રેકોર્ડ બનાવશે. તો આઠમા પગાર પંચ અંગે કેન્દ્રીય કર્મચારીઓમાં ચર્ચા છે કે આ વખતે મોદી સરકાર એક રેકોર્ડ બનાવશે. તો અત્યાર સુધી કર્મચારીઓ માટે નવા પગાર પંચને લાગુ કરવામાં દર વખતે અઢારથી બે પોઈન્ટ પાંચ વર્ષનો સમય લાગે છે. તો આ વખતે કર્મચારીઓ પરિસ્થિતિ અલગ છે. આ વખતે કમિશન ફક્ત છ સાત મહિનામાં પોતાનો રિપોર્ટ તૈયાર કરશે. આનો અમલ સરકારે બસો દિવસની અંદર કરી શકે છે મિત્રો. તો ઇતિહાસ બની જશે તેની વાત કરીએ તો આઝાદી પછી આ પહેલો પ્રસંગ છે જ્યારે કેન્દ્ર સરકાર ફક્ત બસો દિવસમાં આઠમું પગાર પંચ બનાવશે. તો સરકાર ટૂંક સમયમાં તેમની ભલામણોનો અમલ પણ કરશે. તો પહેલીવાર એક વર્ષ કરતાં ઓછા સમયમાં નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો અત્યાર સુધી તેનો અમલ બેથી ત્રણ વર્ષ સુધી કરવામાં આવ્યો છે મિત્રો. તો પાંચ વર્ષમાં પગાર સુધારાની માંગ કરવામાં આવી છે. તો Central Government Employees and Workers કોન્ફેડરેશનના general secretary SP યાદવે માંગ કરી છે કે પગાર સુધારો દસ વર્ષના બદલે પાંચ વર્ષમાં થવો જોઈએ. તેમનું કહેવું છે કે મોંઘવારીનું સ્તર વધી રહ્યું છે. આમ દસ વર્ષનો હાલનો સુધારો કર્મચારી મૈત્રીપૂર્ણ નથી. જો સરકાર ઈચ્છે તો આ વખતે નવા પગાર પંચને જલ્દી લાગુ કરીને રેકોર્ડ બનાવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બધું ડિજિટલ છે, મુસાફરીની જરૂર ઓછી છે. કર્મચારી નેતા કહે છે કે કેન્દ્રીય કર્મચારીઓ માટે નવું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. તેનું કારણ એ છે કે અગાઉ નવું પગાર પંચ માટે કમિશનના સભ્યો વિવિધ પ્રકારની માહિતી એકત્રિત કરવા માટે વિદેશની મુલાકાત લેતા હતા. તો વિવિધ દેશોના કર્મચારીઓનો પગાર ધોરણોના માળખા પર નજર કરવામાં આવી હતી તો પહેલાં ઘણો સમય લાગતો હતો, પણ હવે બધું ડિજિટલ થઈ ગયું છે. હવે આ માહિતી ઓનલાઈન પણ મળી શકે છે. તો આવી સ્થિતિમાં એવી શક્યતા છે કે કર્મચારીઓ માટે બસો દિવસની અંદર નવું પગાર પંચ લાગુ કરવામાં આવે. તો અગાઉ આ પ્રક્રિયા પૂર્ણ કરવામાં અઢારથી ચોવીસથી ત્રીસ મહિનાનો સમય લાગતો હતો. તે સમયે સરકાર એક રિપોર્ટ પર વિચાર કરવા પણ સમય લે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.